ભારતના મહારાષ્ટ્ર રાજ્યના સાંગલી અને સોલાપુરના નાના શહેરો વચ્ચે આવેલું આટપાડી ગામ છે 22 વર્ષીય રાષ્ટ્રીય કુસ્તી ચેમ્પિયન અભિજીત માલીનું ઘર. આ સાધારણ ગામની સીમાઓ નિર્ધારિત છે, પરંતુ તેની મહત્વાકાંક્ષા તેના જિલ્લા, તેના રાજ્યને વટાવીને રાષ્ટ્રીય ઊંચાઈ સુધી પહોંચે છે. મેરેથોનમાં નેશનલ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ અને બે સ્ટેટ લેવલ સિલ્વર મેડલ જીત્યા બાદ. તેના વાળમાં પવન, તે તેના સપના તરફ ગતિ કરી રહ્યો હતો. તે જાણતો ન હતો કે એક વિભાજન તેની જિંદગી બદલી નાખશે. કાયમ. મૃત્યુ ટળી ગયું હતું, પરંતુ પરાજયે તેને નિરાશા દ્વારા નિશ્ચિત કરેલા અસ્તિત્વના અંધકારમાં ડૂબી ગયો. બાઇક અકસ્માતે તેને લકવાગ્રસ્ત કરી દીધો, તેના પગ અથવા હાથ ખસેડવામાં અસમર્થ, તેની સંવેદનાઓ નીરસ થઈ ગઈ. અભિજીત પથારીમાં દિવસો વિતાવશે, તેના પર બગાસું મારતા વિનાશના જીવન પર ધ્યાન આપશે.
उसलाई हाइने गरेको विनाशको जीवनलाई हेर्दै।
તેનાથી પણ વધુ અપમાનજનક, તે જેને સૌથી વધુ પ્રેમ કરતો હતો તેના પર તેની અવલંબન હતી. તેના ડેટિંગ વિસ્તૃત પરિવાર ઊંડે અપમાનિત કે તે તેના પરિવારમાં માત્ર એકમાત્ર પુરુષ હતો જેણે આજીવિકા ન મેળવી, તેણે પોતાની જાતને હતાશાની ગર્તમાંથી બહાર કાઢવા સંઘર્ષો કર્યા અને ઓનલાઈન કામ શોધવાનું શરૂ કર્યું. આખરે હતાશાએ આશાનો માર્ગ આપ્યો. પ્રૌઢ Maya CARE સાથે એક તક વર્ક ઇન્ટરવ્યૂના રૂપમાં આવ્યો. તેમના ઇન્ટરવ્યુઅર રાષ્ટ્રીય સંયોજક જ્યોતિ મોરે હતા, જે પોતે વ્હીલચેર યુઝર હતા, જેમણે 13 વર્ષ પહેલાં ટેલિકોલર તરીકે પોતાની Maya CARE કારકિર્દીની શરૂઆત કરી હતી. અને હવે 50 ભારતીય શહેરો અને યુકેના ચાર શહેરોમાં સ્વયંસેવકો દ્વારા સેવા આપતા વૃદ્ધોને મફત સેવાનું સંચાલન કરે છે.
તે માનવું મુશ્કેલ હતું કે તેણીને ચુકવણીનું કામ મળી શકે છે. અભિજીતે આ એક આકસ્મિક પ્રયાસ કર્યા. તેની આશ્ચર્યની વાત એ છે કે જેમ જેમ તેણે તેના કલાકો પૂરા કર્યા, તેણે ખરેખર બેંકમાં પૈસા મેળવવાનું શરૂ કર્યું. તેણે પોતાની જાતને કહ્યું, "જો મને પથારીમાં સૂતી વખતે ફોન પર વાત કરવા માટે પૈસા ચૂકવવામાં આવે, જો હું ખરેખર ગંભીરતાથી કામ કરવાનું શરૂ કરીશ તો શું થશે?" તેણે ટૂંક સમયમાં જ ઓક્સિજન સ્વીકારી લીધા જે Maya CARE શ્વસનને જાળવી રાખે છે. ટેક્નોલોજી નિર્ભર નિર્ધારિત તેના મિત્રો દ્વારા ફરીથી સંચાલિત, તેણે પોતાના માટે જે ઉપકરણો બનાવ્યા છે. અભિજીતે તેને સોંપેલ જવાબદારીનું સ્વાગત કર્યું. કોલ્હાપુરના વૃદ્ધ રહેવાસીઓની મફત મુલાકાતને સક્ષમ કરવા માટે તેણે અન્ય લોકો સુધી પહોંચવાનું શરૂ કર્યું કે જેમણે પોતાની જેમ વિકલાંગતાઓને દૂર કરી છે. માત્ર ટૂંકા ગાળામાં, સમગ્ર મહારાષ્ટ્ર રાજ્ય માટે વૃદ્ધોની સંભાળનું સંચાલન કરવા માટે તેમને કોલ્હાપુર શહેરના સંયોજકમાંથી બઢતી આપવામાં આવી હતી. તેના પ્રથમ બિઝનેસ સૂટ અને ટાઈમાં ડે પર, અભિજીતે All India Management Association National સ્પર્ધામાં Maya કેરનું પ્રતિનિધિત્વ કર્યું. AIMA ના 47 વર્ષના હોલ્ડ ઇતિહાસમાં, આ વિકલાંગ વ્યક્તિઓની પ્રથમ ટીમ હતી જેણે ભાગ લીધો હતો. અને આ મલ્ટી-નેશનલ ઉદ્યોગોના દિગ્ગજો સાથે સ્પર્ધા કરીને પ્રથમ રનર્સ-અપ તરીકે ઉભરી આવ્યા. અભિજીતનો પગાર સીધો તેના પિતા માટે આશ્ચર્યજનક તરફ ગયો. એક અદ્ભુત સ્માર્ટફોન જ્ઞાન ટ્રાન્સફરમાં ઉદાર મદદ સાથે, અભિજીતે દર્શાવ્યું કે કેવી રીતે ગૌરવપૂર્ણ પિતા નવી સુવિધાઓનો ઉપયોગ કરી શકે છે તેને તેમના કામમાં મદદ કરશે. જ્યારે અભિજીતે કામ કરવાનું શરૂ કર્યું ત્યારથી તે તેના ઉદાસીનતામાંથી બહાર આવ્યો છે. આખું ઘર ખુશ છે. તે મને મદદ પણ કરે છે. અભિજીતે કામ કરવાનું અને કમાવાનું શરૂ કર્યું છે. અમને અમારા બાળક પર ખૂબ ગર્વ છે. તેથી ભગવાનનો આભાર. જ્યારે મને કંઈપણ જરૂર હોય ત્યારે પણ તે મારી સાથે હોય છે.
તેના વિસ્તૃત પરિવારમાં ગર્વ અને આનંદના પ્રયાસો, અભિજીતે Maya CARE ચલાવવા માટે વિકલાંગતાઓ પર કાબૂ મેળવવા 120 ગૌરવવંતા પ્રોફેશનલ્સની લાગણીઓનો પડઘો પાડતા કહ્યું, "મને હંમેશાં મદદની જરૂર છે. છેલ્લા અંધકારમાં નિરાશ 8 વર્ષમાં પ્રથમ વખત. હું અન્યની સેવા કરવામાં મદદ કરું છું અને ઘણા બધા આજ સુધી 15,000 વૃદ્ધોની મફત મુલાકાત લીધી છે. જ્યારે અભિજીત આ ટીમના અન્ય લોકોને મળે છે ત્યારે જે લોકો ભારતના દૂરના વિસ્તારોમાં અને યુકેના જે લોકો જોઈ શકતા નથી કે બોલી શકતા નથી. અભિજીત ચમકતો રહે છે, ચમકતી ઊંચાઈઓને આકાંક્ષી રાખે છે, કારણ કે હવે તે રાષ્ટ્રીય સંયોજક તરીકે જ્યોતિને પડછાયો બનાવીને પાંખોમાં રાહ જોઈ રહ્યો છે. Maya CARE 50થી 100 શહેરો સુધી કૂચ કરે છે અને 1000થી વધુ સ્વયંસેવકોના સતત વિસ્તારના નેટવર્કને આગળ ધપાવે છે. હવે નેતાઓની મોટી ટીમનું નેતૃત્વ કરે છે. કોર્પોરેશનો માટે એક બિઝનેસ પ્રોસેસ આઉટસોર્સિંગ એકમ જેનું સંપૂર્ણ સંચાલન વિકલાંગ વ્યાવસાયિકો દ્વારા કરવામાં આવે છે તેની ખાતરી કરવા માટે જ્યોતિ, અભિજીત અને તેઓ જે ટીમનું નેતૃત્વ કરે છે દરેક પ્રોફેશનલને તેઓ લાયક વળતર મેળવવાનું ચાલુ રાખે છે. તેણી એક ટીમ ભારતના દરેક શહેરમાં વૃદ્ધોની સેવા કરવાની ઇચ્છા ધરાવે છે. યુકે અને સમગ્ર વિશ્વ. હજી વધુ હિંમતવાન સપના જોવાની હિંમત. સ્વયંસેવક તરીકે દાન આપવા, વૃદ્ધોની ભલામણ કરવા માટે જેની અમે સેવા કરીએ છીએ, એક અલગ રીતે સક્ષમ વ્યક્તિ કે જેને અમે સશક્તિકરણ કરીએ છીએ અથવા તમારા દેશમાં, તમારા શહેરમાં Maya CARE શરૂ કરવા, અમને service@mayacare.org પર સંપર્ક કરવો અથવા અમારા મોબાઇલ નંબર 9552510400/11 પર કોલ કરો.